hare Krishna મિત્રો, તો હું તમારો કૃષ્ણ ભક્ત પાર્થ એક નવા વિડીયો અને એક નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં radhe radhe લખજો મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાનું છે ગીતાનો સારાંશ ટૂંકમાં તમને આ વિડીયોમાં હું જણાવીશ મિત્રો. જો આ વિડીયો એટલા માટે મેં અપલોડ કર્યો છે કે અમુક જે વ્યક્તિ છે એ ગીતા નથી વાંચતા અથવા તો એને જિજ્ઞાસા નથી વાંચવાની, તો એના માટે એક ટૂંકો સારાંશ મેં જે લીધો છે, બરોબર મિત્રો, આપણે આજે જાણશું, બરોબર. હવે અધ્યાય એક છે ગીતાના, ટોટલ અઢાર અધ્યાય છે, એમાં પહેલો અધ્યાય શું કહેવા માંગે છે? હવે ખોટી સમજ એ દુઃખોનું મૂળ છે. જ્યારે અર્જુન લડવા માટે તૈયાર નહોતો, જ્યારે યુદ્ધ લડવા માટે તૈયાર નહોતો, એને ખોટી સમજ હતી કે આ મારા જે ભાઈ ભાંડુડાઓ છે, મારા પિતામહ ભીષ્મ છે, એમની સાથે લડાઈ કરીશ તો મને આ પરિણામ, હું પાપ કરીશ. પણ ત્યારે કૃષ્ણ ભગવાને એને કર્તવ્ય વિશે સમજાવ્યું હતું. એમ તમારા જીવનમાં પણ આ લાગુ પડે છે કે તમે જે ખોટી સમજ ઊભી કરો છો એ તમારા દુઃખનું જ કારણ બને છે. તમારા દુઃખ ક્યાંથી ઉત્પન્ન થાય છે? તમારી ખોટી સમજ, તમારી ખોટી જીદ, ખોટી ઈચ્છા, એના કારણે દુઃખો ઉત્પન્ન થાય છે. અધ્યાય બીજો, અધ્યાય બીજામાં કહ્યું છે મુશ્કેલીનું નિવારણ સાચો જ્ઞાનથી થાય છે. હવે સાચું તમારી પાસે હોય તો મુશ્કેલીનું નિવારણ થાય છે, જો જ્ઞાન ના હોય તો ગમે એવી મુશ્કેલી આવે. હવે જેમ કે ગમે એ ઉદાહરણ તરીકે કોઈ પણ વસ્તુ લઈ લો કે તમારે જાતા હોય, મોટર કારમાં જતા હોય તો ત્યાં તમારી મોટર કાર બંધ પડે, તો તમને જ્ઞાન નથી કે આને રિપેર ઠીક કેવી રીતે કરવી, તો એ જ્ઞાન તમારી અજ્ઞાન છે, તમને એ વસ્તુનું જ્ઞાન નથી, તો એ તમારી મુશ્કેલીનું કારણ બને છે. એમ જીવનની અંદર ઘણા એવા તબક્કાઓ આવતા હોય છે, તો એ એનું તમને જ્ઞાન હોતું નથી, તો એ તમારા મુશ્કેલીનું નિવારણ બને છે, તેના હિસાબે મુશ્કેલી ઊભી થતી હોય છે. એટલે જ્ઞાન જ્યાંથી મળે, જેવી રીતે મળે, જ્ઞાન પ્રાપ્ત કરવું એ જીવનમાં બહુ જ આવશ્યક છે. પછી અધ્યાય ત્રણ, અધ્યાય ત્રણમાં કીધું છે કે નિસ્વાર્થતા એ જ વિકાસ અને સમૃદ્ધિનો માર્ગ છે. નિસ્વાર્થતા, કોઈ પણ વસ્તુ પ્રત્યે સ્વાર્થ એટલો બધો નહીં રાખવાનો. મા બાપ છે, બરોબર, ભાઈ બહેન છે, કોઈ પણ વસ્તુ તમને જે પ્રિય લાગતી હોય એના ઉપર સ્વાર્થ એટલો બધો નહીં, બહુ મોહિત નહીં થઈ જવાનો એ વસ્તુ ઉપર, બરોબર. સ્વાર્થ, નિસ્વાર્થતા સાથે જીવો તો તમારો વિકાસ થશે અને સમૃદ્ધિ થશે, બાકી નહીં થાય. કોઈ પણ કાર્ય કરતા હોય નિસ્વાર્થતા વગર કરો તો તમારો વિકાસ ને સમૃદ્ધિ અને તમારું કાર્ય સફળ થશે. હવે અધ્યાય ચાર, અધ્યાય ચારમાં કીધું છે દરેક કર્મ પોતાનામાં જ એક પ્રાર્થના છે. તમે જે પણ કર્મ, સારા કર્મ કરતા હોય, બરોબર, એ પોતાનામાં પ્રાર્થના છે. તમે જે સારા કર્મ, સત્કર્મ કરો છો એ તમારા જે ભગવાનની તમે પ્રાર્થના કરો છો, તેમજ આ સત્કર્મ કરવા એ ભગવાનની જ પ્રાર્થના છે. સારા કર્મ કરો કોઈ પણ વસ્તુનું તો એ ભગવાનની એક પ્રાર્થના જ કહેવાય છે.
બરોબર? કોઈ પણ તમે સારું એવું કર્મ માની લો કે તમે સારું એવા કર્મમાં તમે સારી એવી કોઈ પણ તૈયારી કરો છો ભરતીની, બરોબર? તો એ સારું એવું કર્મ જ છે, એમાં કોઈ ખરાબ નથી. તો એ પણ એના રૂપે ભગવાનની એક પ્રાર્થના જ થઈ કે તમે પૂરી નિષ્ઠાથી કોઈ પણ કાર્ય કરો છો, બરોબર? એ પ્રાર્થના જ થઈ ભગવાનની. પછી અધ્યાય પાંચમાં કીધું છે, વ્યક્તિત્વના અહંકારને ત્યાગો અને અનંતના આનંદમાં વિચારો. વાળો છું કે મને આટલું જ્ઞાન છે કે કોઈ પણ વસ્તુનો આપણે અહંકાર કરીએ છીએ, એ અહંકારને ત્યાગવો પડે. તમારે કાંઈક બનવું હોય તો ક્યાંક ત્યાગવું પડતું હોય છે. તો તમે અહંકારને ત્યાગશો તો જ તમે આગળ વધશો અને આનંદમાં રહેશો. બાકી તમે અહંકારમાં રહેશો કે હું આમ ને હું આમ, તો તમારા કરતાં કોઈક વિશેષ નીકળે તો તમને દુઃખ અનુભવશો, બરોબર? તો આનંદમાં રહ્યો. જે વસ્તુનું તમને જ્ઞાન હોય, તમને આવડત હોય, તો એ વસ્તુના આનંદમાં રહ્યો, એનો અહંકાર ન કરવો જોઈએ કોઈ પણ વસ્તુનો. પછી છઠ્ઠો અધ્યાય છે. છઠ્ઠો અધ્યાય શું કહેવા માંગે છે? દરરોજ ઉચ્ચ ચેતના સાથે મનથી જોડાઓ. તમે દરરોજ જાગો છો તો સારા એવા વિચારથી જાગો, તમે સારા એવા હેતુથી જાગો કે હું આજે આ સારું કાર્ય કરીશ, કે મારે આ આજે કરવાનું છે. કોઈ પણ વસ્તુ સારા એવા ભાવથી, પોઝિટિવ થિંકિંગથી તમે લેશો તો જીવનમાં ઘણો એવો તમને સફળતા જોવા મળશે અને ઘણા એવા તમારા કાર્ય જે તમે કરતા હશો એમાં તમે સફળ થશો. પછી છે સાતમા અધ્યાયમાં એમ કહેવામાં આવ્યું છે, તમે જે શીખ્યા છો એનું પાલન કરો. તમે જે ગુરુ પાસેથી શીખ્યા છો, બરોબર, માતા પિતા પાસેથી તમે સારું એવી સંસ્કાર છે તમારા માતા પિતાના માતા પિતાના સારા એવા સંસ્કાર છે, તો એમના જે શીખ્યા છો કે મોટા જે હોય એમનો આદર કરવો જોઈએ, નાનાને માન સન્માનથી બોલાવવું જોઈએ, બરોબર? એવી રીતના તમે જે પણ શીખ્યા હોય, સારા એવા વિચારો હોય, બરોબર, સારું એવું જ્ઞાન તમે પ્રાપ્ત કર્યું હોય ગુરુ અને માતા પિતા દ્વારા, કે કોઈ પણ વસ્તુ તમને કોઈ પણ વ્યક્તિ તમારા મિત્ર દ્વારા પણ થાય છે સારું એવું જ્ઞાન પ્રાપ્ત, તો એ જ્ઞાનનું પાલન કરો. તમે જ્ઞાન તમને જો મળે છે એનું પાલન કરવાથી તે સિદ્ધ થાય છે જ્ઞાન. બાકી તમે જ્ઞાન સાંભળો, પાલન ન કરો તો એ ક્યારેય સિદ્ધ થતું નથી. પછી આઠમા અધ્યાયમાં એમ કહેવામાં આવ્યું છે, તમારા પ્રયાસોને સાતત્યથી શરૂ રાખો. હવે સાતત્યથી એટલે કે તમે કોઈ પણ વસ્તુના પ્રયાસ કરો છો, કોઈ પણ કાર્યના, તમારે કોઈ વિદેશ કરવો છે તો એમના પ્રયાસ વારંવાર તમે કર્યા જ રાખો, તમને એકવાર તો સફળતા મળશે જ તે. તમે નિષ્કામપૂર્વક, નહીં મેં તમને કીધું નિસ્વાર્થતાપૂર્વક એ ભગવાનને સોંપી દો. તમે જે કાર્ય કરવો છો ભગવાનને સોંપી દો કે ભગવાન હું આ કાર્ય કરું છું, બરોબર, તો એ ભગવાન તમારું કાર્ય પૂરું સિદ્ધ પાડશે, બરાબર? તો તમારા પ્રયાસો છે એ સારી એવી ભાવનાથી કરો. સાતત્ય એટલે કે સારી એવી ભાવનાથી તમે પ્રયાસ શરૂ રાખો, તમને સફળતા જરૂર મળશે. પછી અધ્યાય નવમો, નવમા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે તમારા પર વરસાવેલા આશીર્વાદ માટે એની કૃપા સમજો. તમારા ઉપર આશીર્વાદ જે વરસાવે, કોઈ પણ જો ભગવાનના હેતુથી કહે તો ભગવાન આપણી ઉપર ઘણા એવા આશીર્વાદ કરતા હોય છે, પણ આપણને ખ્યાલ રહેતો નથી કે આ ભગવાનનો આશીર્વાદ છે, બરોબર?
કોઈ પણ એવા સારા કાર્ય થાય છે આપણા દ્વારા તો એ ભગવાનના આશીર્વાદ દ્વારા થતા હોય છે, તો એમની કૃપા આપણે સમજવી જોઈએ. પછી આને આપણા સાંસારિક જીવનમાં લઈ, આપણા દૈનિક જીવનમાં લઈ તો કોઈ પણ તમારા માટે ઉપકાર કરે, કોઈ પણ તમને તમારા સારા હેતુ માટે તમને કોઈ મદદ કરે તો એમને કૃપા સમજો, એમને ભગવાનની કૃપા સમજો, બરોબર? ખુદ ભગવાન નથી આવતા ધરતી ઉપર, એવા વ્યક્તિને અમુક વાર મોકલી દેતા હોય છે જે તમને મદદરૂપી થતા હોય છે ભગવાન સ્વરૂપમાં, બરોબર? તો એની કૃપા તમે સમજો, પરમાત્માની કૃપા સમજો. પછી અધ્યાય છે દસમો. દસમા અધ્યાયમાં કીધું છે તમારી આસપાસ આધ્યાત્મિકતાની અનુભવી કરો. જ્યાં હવે ખરાબ વસ્તુ હોય પણ એમાંથી અમુક વ્યક્તિ જે તમારે સારું એવું લેવાનું છે એ નથી લેતા, બરોબર? સારા વ્યક્તિને ઊભા રાખો, એ જે જે ખરાબ વૃત્તિવાળો મનુષ્ય છે એ જાશે તો એ ખરાબ જ વસ્તુ લેવાના છે. સારા એવા વ્યક્તિ જો ખરાબ માણસો પાસે જશે તો એને જે સારું લેવાનું છે ને એ જ લેશે. તો એવી રીતે તમારી આસપાસ આધ્યાત્મિક આધ્યાત્મિકતાની અનુભૂતિ કરો, એટલે કે પરમાત્માની અનુભૂતિ કરવાની છે તમારી, તો જ તે તમને સારું એવું જ્ઞાન પ્રાપ્ત થશે. પછી અધ્યાય અગિયારમો છે સત્ય જાણવા પૂરતી પૂર્ણ શરણાગતિ સ્વીકારો. એટલે સત્ય જાણવા, કોઈ પણ વસ્તુનું સત્ય જાણવા તમે એની પૂર્ણ શરણાગતિ, કે આ સત્યથી આપણે જાણીતા ન હોય, સત્યથી અજાણ હોય, બરોબર? તો એની શરણાગતિ સ્વીકારીને આપણે સત્ય જાણવું જોઈએ કે આ વસ્તુનું આમ કેવી રીતે છે, બરોબર? પરમાત્મા એ એક કેમ છે, એના કયા સ્વરૂપ છે. કોઈ પણ વસ્તુ જે મૃત્યુ છે એ પણ સત્ય છે, પણ એને કોઈ જાણતા નથી. મૃત્યુ જે આપણા જીવનનું છે એ મહત્વનું મોટામાં મોટું સત્ય છે, પણ એ એનાથી લોકો જાણે છે છતાંય એને ઇગ્નોર કરતા હોય છે, બરોબર? પછી અધ્યાય બારમો છે તમારા મનને સતત ભગવાન સાથે જોડાયેલું રાખો. તમે જો તમારા મનને સતત આધ્યાત્મિકતા ભગવાન સાથે જોડાયેલું રાખશો તો તમને ભગવાન કોઈ પણ વસ્તુના કાર્યમાં અટકવા ન દે. તમારા સાંસારિક જીવન છે, ગૃહસ્થ જીવન છે, એમાં કોઈ પણ જગ્યાએ તમને અટકવા ન દે. તો તેના હિસાબે તમે ભગવાનનું જો સતત ચિંતન કરતા હોય તમારા મન, તો ભગવાનનું ચિંતન કરો, જેનાથી તમે ગંદા વિચારો ગંદા વિચારો આવતા હોય છે, ચિંતાઓ આવતી હોય છે, બરોબર? એ બધાથી તમે દૂર રહેશો ભગવાનનું સતત ચિંતન જો કરશો તો, બરોબર? પછી અધ્યાય છે તેરમો, માયાથી દૂર રહીને આધ્યાત્મિકતા સાથે જોડો. માયા માયા એટલે જે સંસારિક જીવનમાં જ ભાગવાનું, જેમ બને એમ કોઈ પણ માયા જે આ બધી સંસારમાં બધી માયા છે કે આ કરવું, ઓલું કરવું, ફરવા, ક્લબિંગ, ક્લબ, પૈસા, બધી વસ્તુ એ માયા છે. એનાથી જેમ બને એમ આઘું રહેવું એ સારું છે. જો એ બધી વસ્તુથી જ તે તમારે જે આ જે મગજમાં વિચાર ગંદા આવતા હોય છે તેના કારણે જ ઉદ્ભવતા હોય છે. કોઈ પણ કામમાં તમારું મન નથી લાગતું એ તેના કારણે નથી લાગતું, બરોબર? એ આ માયાથી ઘણા બધા એવા જે તમારા જીવનલક્ષી પ્રશ્નો હોય છે એ માયાથી જ થતા હોય છે. તો માયાથી જેમ બને એમ પ્રયાસ કરો કે દૂર રહીને હું આધ્યાત્મિકતા કે પરમાત્મા સાથે જોડાઉં, બરોબર?
અધ્યાય ચૌદમો અધ્યાય ચૌદમાં કહેવામાં આવ્યું છે, તમારી જીવનશૈલી તમારા જીવનમાં ધ્યેય પ્રમાણે રાખો. હવે તમારું ધ્યેય શું છે જીવનમાં? કોઈ પણ વ્યક્તિનો જે ધ્યેય હોય, બરોબર, તો એ પ્રમાણે તમારે તમારી જીવનશૈલી રાખવી પડે. હવે જાણે કે કોઈ પણ વ્યક્તિ જે તૈયારી કરતો હોય, કોન્સ્ટેબલની તૈયારી કરતો હોય કોઈ પણ વ્યક્તિ, એનો ધ્યેય છે કે મારે પોલીસમાં જવું છે, મારે કોન્સ્ટેબલ બનવું છે કે પીએસઆઈ બનવું છે, તો એ ધ્યેય ધ્યેય તમારી એ પ્રમાણે તમારી જીવનશૈલી રાખો કે સવારમાં ઉઠીને રનિંગ કરવાનું છે, મારે મારે આટલા પુસ્તકો વાંચવાના છે, બરોબર, એટલે આ આ ટાઈમે ટ્યુશન ક્લાસીસ જવાનું છે, બસ, તો એ તમારી જીવનશૈલી થઈ ગઈ, બરોબર. તો એવી રીતે કોઈ પણ તમે કાર્ય કરતા હોય છો તો એ પ્રમાણેની તમારે જીવનશૈલી તમારે કેળવવી જોશે, તેનાથી જ તે તમારું જે કાર્ય છે એ સફળ થશે, બરોબર. પછી પંદરમો અધ્યાય, પંદરમા અધ્યાયમાં કીધું છે આધ્યાત્મિકતાને પ્રાથમિકતા આપો. મેં તમને કીધું એમ સૌથી પહેલાં તમારે આધ્યાત્મિકતાને જ પ્રાથમિકતા આપવાની છે. સૌથી મહેનત વસ્તુ એ છે. જો તમે આધ્યાત્મિકતા સાથે જોડાવશો ત્યાં પછી તમે જે કાર્ય કરશો એમાં તમે સફળતા અનુભવશો, અને જો નિષ્ફળ પણ થશો તો એ તમને એટલું બધું દુઃખ ન થાય કે પ્રાથમિકતા આપશો તો તમે જે કાર્ય કરતા હશો એમાં સફળ નિષ્ફળતાનો કોઈ પણ આરો નહીં રહે. પછી આ અધ્યાય સોળમો, સારા થવું એ જ પુરસ્કાર છે. આપણે કોઈ પાસે સારા થઈને રહેવું, સારા થઈને રહેવું, સારું મન, સારી વાણી, એવી રીતે તમે રહ્યો તો એ સારા પુરસ્કાર છે સૌથી મોટો, આપણા માટે પણ અને પરમાત્મા માટે પણ અને સામા સામે જે વ્યક્તિ છે એના વાળા માટે પણ, બરોબર. પછી અધ્યાય સત્તરમો, જે ગમે તેના કરતાં જે સત્ય છે એને સ્વીકારવું, બરોબર. કોઈ પણ વસ્તુ આપણે પ્રિય હોય પણ એ અસત્ય હોય કે સત્ય ન હોય, એનામાં સત્ય ન છુપાયેલું હોય, બરોબર, તો એ વસ્તુને તમે ત્યાગો, ભલે તે તમને પ્રિય છે, બરોબર. કોઈ પણ વસ્તુ તમારો મિત્ર છે, બરોબર, હવે મિત્ર કોઈ પણ ખરાબ કાર્ય કરે છે તો એ મિત્ર તમને પ્રિય છે પણ કાર્ય તે કર્યું એ ખરાબ છે, સત્ય તરફ વાળો, બરોબર, તો ત્યારે એ તમને ત્યારે તમારો સત્યનો સ્વીકાર થશે, બરોબર. પછી અધ્યાય અઢારમો એટલે કે છેલ્લો અધ્યાય, જતું કરો અને આત્માને પરમાત્મા સાથે જોડાઓ. જ્યારે કોઈ પણ વસ્તુ તમે કાર્ય જેને થાકી ગયા હોય, તમે હાવ કંટાળી ગયા હોય, કોઈ પણ તમે કાર્ય કરતા હોય અથવા તો ડિપ્રેશનમાં હોય, કોઈ પણ વસ્તુના દુઃખમાં હોય, બરોબર, ચિંતામાં હોય, તો એ બધું ત્યાગ કરો, એ બધું જે જતું કરો, થઈ ગયું એ થઈ ગયું, ભૂતકાળ છે તો ભૂલી જાઓ, હવે એ કાંઈ પાછું આવવાનું નથી, રિપીટ નથી થવાનું. કોઈ પણ એવી ઘટના બને છે તો એને જતું કરીને આત્માને તમારી પરમાત્મા સાથે જ જોડાવા દો, બરોબર. પરમાત્માના ચિંતનમાં રહ્યો તો એ બધા તમે આ ડિપ્રેશન, ચિંતા, બરોબર, ચિંતા છે, દુઃખો છે, બરોબર, એ બધા વસ્તુમાંથી તમે મુક્ત થઈ જશો અને પરમાત્મા સાથે તમે સંબંધ બાંધશો તો પરમાત્મા સાથે જ તમે જોડાઈ જશો, બરોબર. જ્યારે તમને એવું લાગે કે હવે કાંઈ રહ્યું નથી, કે લોકો જે સુસાઇડ કરતા હોય છે, આત્મહત્યા કરતા હોય છે, આત્મહત્યાનું કારણ આ ડિપ્રેશન, ચિંતા એ બધું છે, તો જ્યારે તમને એમ થાય કે આત્મહત્યા કરી લેવી છે, કે હવે કાંઈ રહ્યું જ નથી જીવનમાં, ત્યારે તમે ગીતા છે, ગીતા ગીતાજી વાંચો, બરોબર, ગીતાજી વાંચો અથવા કોઈ પણ રીતે ગીતાજીનું અધ્યયન થાય એવો પ્રયાસ કરો અને આત્માને, તમારી આત્માને પરમાત્મા સાથે જોડાવા દો. જો આત્મા પરમાત્માના સાથે જોડાઈ જશે તો તમને એવો કોઈ પણ વસ્તુનો ખ્યાલ પણ નહીં આવે, કોઈ દી જીવનની અંદર ખ્યાલ એવો નહીં આવે. અને તમે જે કાર્ય કરો છો એમાં પણ તમે સફળ થશો, જે ડિપ્રેશન, ચિંતા છે એ બધું પણ દૂર થશે. બરાબર? તો મિત્રો આજ માટે આટલું રાખીએ. તો મિત્રો તમે જે આ વિડીયો છે એ પૂરેપૂરો જોવાનો પ્રયત્ન કરજો તો તમારી પાસે ટાઈમ હોય, બરાબર? આમાં ઘણી એવી માહિતી છે કે જે તમને ગીતા માટે જિજ્ઞાસા ઉત્પન્ન કરશે, જિજ્ઞાસા ઉત્પન્ન કરશે. બે કલાક નીકળે તો અડધી કલાક ત્રીસ મિનિટ તમે ગીતાજી વાંચો, ભાગવત ગીતાનું અધ્યયન કરો. શ્રીમદ ભાગવત ગીતાનું આપણા હિન્દુ ધર્મના પુરાણમાંનો એક મહત્વ પવિત્ર પુરાણ છે કે આ ફક્ત મહાભારત માટે નથી પણ યુગે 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 આનું મહત્વ રહેશે. જ્યાં લગી યુગ યુગ ફરતા રહેશે ત્યાં લગી ભગવદ્ ગીતાનું મહત્વ રહેશે. બરોબર મિત્રો? તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો. Hare Krishna, Radhe Radhe.